ગરકતી 'સિસ્ટમ' અને ઉભરતી વ્યવસ્થા. ત્યારે આ મુદ્દો એટલા માટે મહત્વનો છે કારણ કે ગુજરાતને વિકાસનું મોડેલ માનવામાં આવે છે. દેશભરમાં વિકાસની શરૂઆત જો કહેવા જઈએ તો અહીંયાથી શરૂ થઈ હતી અને ઉદાહરણ પણ આપવામાં આવે છે, પરંતુ રાજ્યમાં વરસાદ બાદની ગુજરાતની પરિસ્થિતિ જોશો તો એક પણ એવો રસ્તો નહીં હોય કે જે સાજો હશે, એક પણ એવો રસ્તો નહીં હોય કે જ્યાં ભૂવા નહીં પડ્યા હોય, ખાડા નહીં હોય. અને આવી જ એક સમસ્યા મહાનગરોમાં રોજ રોજ પડતા ભૂવાનો ત્રાસ હવે લોકોને સતાવી રહ્યો છે. અમદાવાદ, વડોદરા તમામ જગ્યા પર ભૂવાથી જનતા પરેશાન છે. રાજકોટ, વડોદરામાં તૂટેલા રસ્તાનો લોકોને ત્રાસ સતાવી રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. લોકો ટેક્સ પે કરે છે અને તેમ છતાં આ પ્રકારની પરિસ્થિતિથી લોકો હેરાન પરેશાન થાય છે. કેટલાક વિસ્તારોમાં પાણી નથી ઉતરતા. મેઘરાજાએ વિરામ તો લઈ લીધો, ચાર ચાર દિવસનો વરસાદ વરસ્યો, ત્યારબાદ ચાર દિવસનો ગેપ, અને તેમ છતાં હજુ કેટલાક વિસ્તારમાં પાણી નથી ઓસર્યા. અને આ તમામ જગ્યા પરના દ્રશ્યો આણંદ, કચ્છ અને પાટણ.
રાધા, આ છ તસવીરો છે જેમાં ઉપરની ત્રણ તસવીરો છે કે જ્યાં વરસાદ તો નથી પણ પાણી ઉતર્યા નથી, પાણી હજુ ભરાયેલા છે. અને બાકીની જે ત્રણ તસવીરો છે અમદાવાદ, વડોદરા અને મોરબીની કે જ્યાં રસ્તા પર ભૂવા પડી ગયા છે અને કેવડા મોટા ભૂવા. એમ થાય કે જ્યારે આ રસ્તો બન્યો હશે ત્યારે એના બેઝનું જે કામ કરવાનું હશે એ કામમાં કઈ હદે ભ્રષ્ટાચાર થયો હશે એની ચાડી ખાતા હોય એમ એક પછી એક મહાનગરમાં ભૂવા પડતા જાય છે. ચાહે અમદાવાદ હોય, વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય, મોટા મોટા શહેરો, વિકાસની મોટી મોટી વાતો, પોકળ દાવાઓ, અને એ પોકળ દાવાઓ ધસી પડે છે જ્યારે આ પ્રકારના ભૂવાઓ પડે છે. અને જ્યારે બીજી તરફ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ જાય છે, લોકો રહે તો છે ત્યાં, ત્યાં રહેતા લોકોની પાસેથી ત્યાંની જે સુધરાઈ છે, ત્યાંનું જે કોર્પોરેશન છે એ કર તો વસૂલે છે, પણ જ્યારે પાણી ભરાયેલું હોય અને જનતા સવાલ કરે છે તો જવાબ એ આપવામાં આવે છે કે તમે અમને પૂછીને અહીંયા મકાન લીધા હતા. એટલે આ પ્રકારની જે તસવીરો જોવા મળી રહી છે એ વિડંબણા છે આ વ્યવસ્થાની, આ સિસ્ટમની, કેમ કે આ સિસ્ટમ ગરકતી 'સિસ્ટમ' છે અને આ વ્યવસ્થા ઉભરાતી વ્યવસ્થા છે. અહીંયા નાગરિકોને એમણે જે કર ચૂકવ્યો છે એના બદલામાં સુખ સગવડના વાયદા તો ખૂબ કરાય છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે આ જનતા યાદ આવે છે, એવા મુદ્દાઓ ઊભા કરાય છે જેના કારણે આ પાયાના મુદ્દાઓ, આ જે અગવડો પડી છે જનતાએ જે વેઠી છે એ ભૂલવાડી દેવાય છે અને એવા મુદ્દાઓ ઊભા કરાય છે, એવા પ્રશ્નો ઊભા કરાય છે. અને આપણે ગુજરાતી જનતા ભોળી પણ એટલી કે જ્યારે ચૂંટણી આવે અને ચૂંટણી ટાણે જ્યારે આવા મુદ્દા ઊભા કરાય ત્યારે આપણે મુદ્દામાં અટવાઈ જઈએ છીએ. આપણને યાદ નથી રહેતું કે જ્યારે આ સિઝન આવી હતી ત્યારે આ સમસ્યા થઈ હતી, આ પ્રકારની સુધરાઈની અવ્યવસ્થાનો ભોગ હું બન્યો હતો, મારો પરિવાર બન્યો હતો, કે મારા પાડોશી બન્યા હતા, કે મારા નગરજનો બન્યા હતા, કે મારા રાજ્યના રહેવાસી બન્યા હતા. આપણે દર વખતે ભૂલી જઈએ છીએ જ્યારે આપણી પાસે ચૂંટવાની તક હોય છે, જ્યારે આપણી પાસે જવાબ આપવાની તક હોય છે, જ્યારે આપણી પાસે આવા નફ્ફટ લોકોને નરાધમોને. નરાધમ એટલા માટે કહેવા પડે છે કે તમે રીતસર આ લોકોની જીવન નર્ક બનાવી દીધું છે. અને નર્ક કેવી રીતે બનાવ્યું છે? તમારા ભ્રષ્ટાચારના કારણે, તમારી અવ્યવસ્થાના કારણે, તમારી અનીતિના કારણે, તમારી મિલીભગતના કારણે, તમારી ખાયકીના કારણે. એના કારણે થાય છે શું કે જે જનતા છે રોજે રોજ પરેશાન થાય છે. પણ જ્યારે ચૂંટણી આવે એટલે એવા સ્ક્રિપ્ટ રાઇટર મેદાનમાં આવી જાય છે, એવા એવા મુદ્દાની સ્ક્રિપ્ટ તૈયાર થાય છે કે એમાં આ ભોળી જનતા અટવાઈ જાય છે અને પછી એને યાદ નથી રહેતું જે એણે પાછલા ચાર વર્ષ, સાડા ચાર વર્ષ, પોણા પાંચ વર્ષ વેઠ્યું હોય છે, જેમાં અવ્યવસ્થાના કારણે એમને હેરાનગતિ થઈ હોય છે, એમની કમરમાં દુખાવો થઈ ગયો હોય છે, એ યાદ નથી રહેતું. કેમ કે આ પ્રકારના સ્ક્રિપ્ટ રાઇટર્સને આપવામાં આવે છે કે તમે એવા મુદ્દા ઊભા કરો કે જનતા અટવાઈ જાય. અને એટલે જ હું કહું છું કે આ ગરકતી 'સિસ્ટમ' છે અને આ ઉભરાતી 'વ્યવસ્થા' છે. વ્યવસ્થા કહેવું કે અવ્યવસ્થા કહેવું એ પણ એક સવાલ છે.
સવાલ છે, બિલકુલ.
રાધા,
અને આ સાથે જે ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે, ખાયકીની વાત કરવામાં આવે, એક એક ઉદાહરણ આપી દઈએ. ગઈકાલે Gujarat First આપની સમક્ષ રજૂ કર્યું હતું કે નવસારીમાં ભૂવો પડવાથી એક યુવકને બ્રેઇન હેમરેજ થઈ ગયું. એટલે તમે લોકોને, જનતાને આ હદની પરેશાની આપી રહ્યા છો. એકવાર વિચારી લેજો કે જે તે જગ્યા પર તમારા પરિવારનું કોઈ વ્યક્તિ હોય તો પછી એની હાલત, એ દશા શું હોય? જો કામગીરી કરવા માટે તમને ત્યાં બેસાડ્યા છે તો પછી કામગીરી અવશ્યપણે કરવી જોઈએ અને એ પણ એટલી જ પ્રામાણિકતાથી કરવી એટલી જ વધારે આવશ્યક છે, કારણ કે હવે જનતા પરેશાન થઈ ચૂકી છે અને જો જનતા જે દિવસે તે દિવસે જવાબ આપશે ત્યારે અઘરું પડી જશે, ત્યારે આ કામ કરેલું બોલશે એ વધારે મહત્વની વાત થઈ જાય છે.
અમદાવાદના વિરાટનગરમાં ભૂવો પડ્યો છે. આ એટલા માટે આ મુદ્દા આવે છે કે આ રોજે રોજની ઘટના છે. એવું નથી કે ક્યાંક પૂરું થતું હોય, ક્યાંક એની અંત આવતો હોય અથવા તો ક્યાંક એના પર વિરામ આવતું હોય. અલ્પ વિરામ, પૂર્ણ વિરામ તો ખબર નહીં ક્યારે આવશે, પણ અલ્પ વિરામ તો આવે ને. પણ રોજ ઉઠીએ અને આજે કયું કયા સમાચાર છે એમ પૂછીએ તો તરત ટીમ કહે કે આજે ભૂવો પડ્યો છે અહીંયા, આજે આમ થયું છે, આજે આ રસ્તો તૂટી ગયો છે. વિરાટનગરના એ દ્રશ્યો અમદાવાદના બતાવો અને સાથે બીજો જે વડોદરામાં ભૂવો પડ્યો છે એ પણ દ્રશ્યો બતાવો. બંને દ્રશ્યો આજે જ સામે આવ્યા છે. જો આ તમે જોઈ લો કઈ રીતનો ભૂવો પડ્યો છે, એનું કદ જોઈ લો, એના પરથી તમે નક્કી કરી લો કે આ પ્રકારના ભૂવા આ રીતના મુખ્ય માર્ગ પર કેવી રીતે પડતા હશે. કેમ કે કંઈક તો એવું થયું હશે તો જ પડે ને આ રીતે ભૂવા. આ એવું તો નથી કે માત્ર જમીન ધસી જાય અને ભૂવો પડી જાય. આની પાછળ એક ચોક્કસ બેદરકારી જવાબદાર છે, ચોક્કસ ગેરરીતિ જવાબદાર છે, ચોક્કસ મિલીભગત પણ જવાબદાર છે.
અને જ્યારે સરકાર દંડો ઉગામશે ત્યારે પછી કાર્યવાહી કરવામાં આવશે, માર્ગ મકાન વિભાગ દોડતું થઈ જશે અને તેમના દ્વારા ફટાફટ જેટલી કામગીરી છે ઉપર ઉપર જગ્યાએ ખાલી જગ્યા પૂરી દેવામાં આવશે, આવી બધી કામગીરી કરી લેવામાં આવશે. પણ જ્યાં સુધી એમને સૂચના આપવામાં આવશે ત્યાં સુધી જ તેમના દ્વારા કામ કરવામાં આવશે. એવું નહીં કે એક રાજ્યમાં એવો કિસ્સો બની ગયો છે, લોકોના જીવ જાય એવો, અકસ્માત થાય એવો, તો એમાંથી કંઈક શીખીએ અને થોડોક આગળનું રસ્તાનું સમારકામ થોડુંક સારું કરી દઈએ. પણ એવું ક્યાંય નથી દેખાતું. વિકાસનું મોડેલ ગુજરાત, જેનાથી આખો દેશ સમજે છે, પરંતુ એની પરિસ્થિતિ હાલ આ છે.